લે, આ માર કાકો આખલા લોહી પી જાય. રોજ દાડો કે પેલું કટલું તૂટી ગયું, ઓમ કર દે, ઓમ કર.
જગા, આ તો મારો પાછો નહીં પડતો. છૂટી ઓછી છોડો.
છોડો.
લે છોડો.
બતાવો.
મારો બેટો આ તો ગોઠે એમ નહીં ડાયનાસોર.
એટલે ડાયનાસોર તો બહુ ડેન્જર હોશીએ સોડી તો ના મર્યો.
પણ ચેવડો મોટો છે, તમે જોવો તો ખરી ખાલી.
બહુ ખતરનાક છે ને ડાયનાસોર.
સારું,
હવે શું કરશું? એક હથિયાર છે મારા પાસે, તો ભૂલી જ ગયો હું.
તો અત્યારે આમ કરજો, આમ કરજો.
આ રહ્યો, આ રહ્યો, આ રહ્યો હથિયાર. આ રીજો,
લ્યો, એટલે આ શું છે આવું?
આ બંદૂક છે, એને પટાઈ દરો.
લો સોડજો તમે, તાર મારી નાખો છો.
હા, એટલે જગા, આ તો મરતો નહીં.
એ હજી બે ત્રણ છોડી દો તમે તાર. એ પડતો છે, પડતો છે, જો
ઈ મારો છોકરા. હવે ડાયનાસોર તો મરી ગયો, હવે વાંધો નહીં.
મને તમે ઘેર મેલવા આવો છે.
આ છે ઘેર મેલવા આવું, હડો.